શીશો લેતો આય. જાને ટાંકી પાણી પીવું, જાને બળો થઈ ગયો.
આ જો કઈ ના પાડી દેશે એની માને, બે ઝઘડો કરે છે પાણી હાટું થઈને.
ચોકલેટ ને બધું ખાવું હોય તો કેમ લઈ લે સાક્ષી?
જો બે માં દીકરી ઝઘડો.
હેલો ગાઈસ, કેમ છો? મજામાં? હું પણ મજામાં છું. I hope તમે બધા પણ મજામાં જ હશો. તો સ્વાગત છે તમારું મારી ચેનલ જીજ્ઞાબા વ્લોગ્સમાં. અત્યારે સવારના વાગી ગયા છે 12:30, સોરી બપોર થઈ ગઈ છે. આપણો વ્લોગ થાય છે મોડો શરૂ, પણ શું કરું, હમણાં તો મને કામ કરવાની એવી આળા થાય છે ને કે વાત પૂછો.
મમ્મી,
હજી સવારનું કામ કાંઈ નથી કર્યું. ફોન લઈને બેસી ગઈ હતી, બ્રશ હું રેડી કરીને સાક્ષીને રેડી કરી.
ખરવાડી દીધો.
હજી અમારે જયદ્રથને રેડી કરવાનો બાકી છે.
મમ્મી,
જો કેવા
આમ જોવો અને પખરવાડી.
એના બાબુના ચંપલમાં જો પગ નાખી દીધો. એને નવરાવા બે વાર લઈ ગયું ને બે વાર ન નવરાવ્યો. એક વાર લઈ ગઈ ને ત્યારે એકવાર અમે નાવા ગયા ને તો મીશોમાંથી પાર્સલ આવ્યું. મેં મગાવ્યું હતું બ્લાઉઝ, તો પાર્સલ આવ્યું તો મેં ત્યારે નાવાનું મૂકી દીધું ને જો લઈને બેસી ગઈ, પાછો ફોન લઈને બેસી ગઈ મીશો જોવા. અને બીજી વાર નાવા ગયા ને તો એના બાપુને આવી ગયા. હા, તો જયદ્રથે બાપુને આવી ગયા તો જયદ્રથે નાવાનું થઈ કેન્સલ. એના બાપુ ભેગો વયો ગયો અગાસી ઉપર.
મમ્મી,
અત્યારે જો એનો પગ હલવાઈ ગયો. હવે નથી કાઢવું. એ ના, એ બે બીજાનું છે, આપણું નથી.
કોનું હે? તો
આંટીનું છે, આંટીનું,
કઈ આંટી તું?
બીજા આંટીનું.
કઈ
જયદ્રથને પગમાં ચંપલ હલવાઈ ગયું. ઓ નો, ઓ my God, હવે કોણ કાઢશે તારા પગમાંથી? હું નહીં કાઢું. આગળ જા, આગળ જા, હું નહીં કાઢ દઉં. રિહાઈ ગયો, રિહાઈ ગયો, એ રિહાઈ ગયો. એ હાલો ક્યાં જઈશે તમને દેખાડું. ઓલો મારો દીકરો રિહાઈ ગયો. ઓ મા માતાજી, જો આ રૂમનો હાલ જોવો મારા. માલ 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 હું કઈ કરી રહેતી હઈશું. કપડા જો મેં ભેગા કર્યા.
કાઢી દો.
બધુંય કામ ગમે, એક કપડા સંકેલવા ન ગમે ને કપડા ક્યાંથી સંકેલવા ગમે? કેમ કે આજ તો મને કઈ કામ ગમ્યું નથી ને વહેલી ઉઠી ગઈ હતી તોય કામ થયું નથી. પેલા હું જયદ્રથને પગમાંથી ચંપલ કાઢ દઉં. બેસી જા, કાઢી દો, હાલ બેસી જા.
આમ જવા દો મારી રવિ સાયકલ.
આ શું ચડી કેમ ભીની છે ભાઈ તમારી?
આમ જવા દો મારી રવિ સાયકલ.
આ તો ક્યાં હલવાડ્યું છે?
આમ જવા દો મારી રવિ સાયકલ.
હેઠો બેસી જાય. નવી નથી, જૂની છે, દીદીની સાયકલ છે.
ના વો મારી હે.
ના ઓ, મારી ધામુની સાયકલ છે. અત્યારે શું કરું કઈ ખબર નથી પડતી.
મને બીજી લઈ દેજો હો.
શું કહેશ?
બીજી લઈ દેજો.
હવે જા જા. નહીં, જો કાઢી દીધું તોય પાછું હલવાડસ.
હમણાં કામ એવો ઉતાવળનું આવે છે ને તો ઘરનું કામ રહી જાય છે. કપડાં 3 દિવસના ભેગા થયા છે. જામનગર ગઈ હતી ને એ પછીના કપડાં બધા ભેગા થયા છે. અત્યારે હું કાઢું છું કચરા. સમજો, સાક્ષી કાઢવા માંડી કચરા, કે મમ્મી નહીં કાઢે, હું કાઢી નાખું. કેવી મારી કામઠી દીકરી છે, મારો બહુ કામઠો દીકરો. હજી તો અહીંયા માલ પડ્યો છે ને ત્યાં બીજો માલ અત્યારમાં મૂકી ગયા. આ લાગે છે જિંદગીમાં કામ સિવાય બીજું કંઈ રહ્યું નથી ખરેખર હો. રવિરાજ બહુ ત્રાસ દે છે ગાઈસ. ક્યારેક તો કંટાળીને વયું જવું છે મારે, એના ત્રાસથી કંટાળી જાઉં. છોકરાને બધાને લઈને જુનાગઢ ગુફામાં વયું જવું. એને કે તમે જાઓ કે ન જાઓ, હું વહી જાઉં છું. એમાં એના છોકરા જો ત્રાસ વાળી એમ જો. હા, તું તો મારા ભેગા ને ભેગી જ હોય ને. એ કે મમ્મી જુનાગઢ જાય છે તો હું વાસી વગાડું. હાય જયદત્ત, ઓલું કરતો આપણે કેવું કરવું? એ રેવા દે, જો હે ને તોફાની જયદત્ત, ટેંગે ટેંગે કરતો જયદત્ત આગળ. એ લે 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 લે, છે ને આને ગાંડું આવ્યું જો. મારા છોકરાને માર. આજે સાક્ષીનો વારો. મૂકી દે, મૂકી દે તું હાણી, મૂકી દે. હાલ હાલ, કચરા કાઢવા દે. 12:30 વાગી ગયા, મારે કામ કરવું છે. હાલ મારું એને માવું દીદીને માવું. માર માર, તું માર, તું માર. હા ઉભો રે, દેવા દે તો હાગી જતો, દેવા દે. માર એને, હાલે માર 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 મારો દીકરો. હાલે હાલે, લેતી જા. હવે હવે ક્યાં જઈશ તું? કે હવે ક્યાં જઈશ? આ તો ઉપર ચડી ગઈ. તું ચડી જા ઉપર, પેલા ચડી તો ચડાવી લે. દેખો ગાઈસ, અત્યારે જયદત્ત દીદી એની દીદીને મારે છે હાવણી હાવણી. લાઈ હું મારી દઉં. હાલે ઈ ચડી ચડાવવા ગયો એની મેતે મેતે દીશ્યો. એમ ન મરાય, આમ મરાય. આગી જા, રોવ રોવ, આગો જા, આગો જા. ઈ નથી મૂકતો હાવેણી તો મૂક. તમે જો મારી હાવેણીની હાલત કરી. લીધો લીધો લીધો. આજ તો બે ભાઈ બેન ને મારું. જીશુ તોફાન કરશો? કરીશ તોફાન? દીદીને નહીં, તને. તું તોફાન કરીશ? હાલ હવે નાવા કરાર હાલ. ચીહું પડવા, ચીહું ચીહું પડવા, ચીહું પડવા, ચીહું પડવા. હાલ તું નાવા કર, હાલ હાલ ના. હા સાચું કે આ માર ખાય એવું નહીં લાગતું તમને? કમેન્ટમાં મને કહો, હું એને મારું કે ન મારું? કમેન્ટ કરો ગાઈસ. હાલ હવે હાચું માર્યું હો, અત્યારે લાગી મસ્તીમાં જાતું તું, હવે હાચું કા ઢીબીશ? અત્યારે મમ્મીનો મગજ મારું તો કે નહીં નાખું રાડું. હાલાય હાલ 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 નાવા ઘર હાલ હાલે હાલ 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 નાવા હાલ. બાથરૂમ ક્યાં? બાથરૂમમાં ઘર, બાથરૂમમાં ઘર, બાથરૂમમાં ઘર. હાલ હાલો હાલો, ધના ધતુડી કરો, ધના ધતુડી પતુડી, ધના ધતુડી પતુડી. હાવેણી પકડીને ધના ધતુડી. સાક્ષી તો મારી હાડી ખેંચે. આ ટીન ઢીન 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 ઢીન. કોને માર્યું મારા દીકરાને? કોને માર્યું? ઓલો મારા કાનાને માર્યું. બસ હાલે ને મારું ઉભો રહું, એને મારું માર્યું ને. સાક્ષી તું છે ને તારા તોફાન બંધ કરી દેજો, મારા દીકરાને લાગ્યું. હાલો અત્યારે આની રિમાન્ડ લઈ લઉં હું પેલા. અત્યારે વાગી ગયા છે 2:30 અને રવિરાજ મેડિકલેથી આવી ગયા છે. એની મારે આજે વહેલી વહેલી રસોઈ કમ્પ્લીટ થઈ ગઈ. જો ખીચડી ને સેવ ટમેટાનું શાક બનાવી નાખ્યું છે. સવારના વાસણ હજી ગેંડીમાં પડ્યા છે. આજ કામ નથી ગમતું. અને આવ્યા ભેગા જોઈને શું કર્યું ખબર? તો થાળીઓ ભરી.
મંડો બાંધણા કરવા. કામ કામ કામ, ખાના હરામ.
જોવો છો ને ગાઈસ, સવારે શું કીધું? એ જુનાગઢમાં જગ્યા ખાલી હોય, ગુફા એ કઈ ખાલી હોય તો મને
रुको जरा, सबर करो।
બુકિંગ મારે કરાવવા જવું છે. મારા માટે યાર બુકિંગ કરી લો પ્લીઝ, કેમ કે આના ત્રાસ હવે સહન થતો નથી. અત્યારે 2:30 થઈ છે. જમવાનું પછી, પેલા કામ કરવાનું. જો શું કામે પેલા કામ કરવાનું ખબર? કેમ કે જયદત્ત બાપુ સૂતા જાય, સૂતો છે ને ત્યાં મારે આ પીસ છપાઈ જાય. એ કે ચાલ પેલા હો નંગ છાપી નાખી, પછી તું જમવાનું બનાવી દે. બની તો ગયું છે, પછી જમી લેશું. રોટલી એક એના હાટું કરવી છે, કેમ કે મને તો ભાત ખીચડી હોય એટલે બીજું કાંઈ જોઈ નહીં. અત્યારે જો સાક્ષી શું કરે છે ખબર? હવે દેખાય હમતાણીથી ક્યાં ગઈ સાક્ષી? ક્યાં ગઈ? ક્યાં ગઈ સાક્ષી?
સાક્ષી
ક્યાં વહી ગઈ
ખાલી હંતાઈ ગઈ છે.
સાક્ષી? સાક્ષી, સાક્ષી ક્યાં ગઈ? સાક્ષી ક્યાં ગઈ? હે, મને દેખાતી નથી ગાઈસ, તમને લોકોને દેખાય છે ક્યાંય?
આ રહી જો.
શું કરે?
આમ જો, ઓહો, આટલો બધો પૈસા ડટ્ટો લઈને છાનમુની અહીંયા ગણે છે. થોડા કુચીના તો દે મને.
ખોટા હે.
ખોટા ઓય રે, તઈ શું
કાગળિયા હે હવે.
અરે રે, તોય હું આવા ખાંચામાં કરીને હરસ. હું તો સમજી સાચા પૈસા લઈને, આટલા બધા ઘરમાં નથી પૈસા. મેં ઘણી પાસે ક્યાંથી આવ્યા? ચાલો છાપી લે બાંધણા. ઓય ભગવાન, ત્યાં લગી ખાવા દેહો નહીં તમે. દાડે દિવસે તમારો ત્રાસ વધતો નહીં જતો. દાંત કાઢે છે. એક જણા ઓછા હતા લોહી પીવા વાળા, બીજા એક જાગ્યા છે. એ બે એ છે ને મારું ખાવાનું હુવાનું હરામ કર્યું છે. નથી નીંદર થતી કે નથી, ના નીંદર તો હું કરી લઉં છું, મજા નથી ને એટલે. કા નીંદર કેટલા વાગે હવે? 1:30 2 વાગે ઉઠી હતી, સવારે 8:30 ઉઠી છું. હવે અત્યારે આરામ થશે નહીં, કેમ કે જયદત્ત સૂતો ત્યાં કામ કરીશ, ખાવાનું કરીશ, પછી શું શું ત્યાં જયદત્ત બાપુ ઉઠી જાય એટલે નીંદર આજે નહીં થાય. હાલો હું છાપી લઉં હવે, જાજી ચર્ચા નથી કરવી. કામ કાજ બધું કરીને આરામ બારામ કરીને અત્યારે હું થઈ ગઈ છું નવરી. ઉતી તો નથી, ઘડીક મોબાઈલ જોતી હતી, છોકરાઓ બે રમતા હતા બહાર. તો જો ઓલી ધૂળથી બહુ રમ્યા હતા બે ભાઈ બેન, આને હાથ પગ ધોઈ દીધા અને ઓલને નાવા મોકલી. અત્યારે હવે મને લાગી ભૂખ, 7 વાગી ગયા છે ગાઈસ. તો મેં કીધું શું કરશું, તો અત્યારે હું મારે પીવું છે જ્યુસ. તો હું અત્યારે પીશ ચીકુનું જ્યુસ. જયદત્ત, તને જ્યુસ પીવું છે? રીકા, જ્યુસ પીવું છે? આમ જો છે ને, છે ને, આમથી આમ ઉડાડે. જો ટોપી અહીંયા ઉડાડી, ઓઢણી માં ઉડાડી, અને હવે આમ જો મને ધક્કા મારે છે પાછી. આમ જો લે, શું તોફાન ઉપે છે તને? હે, મને ધક્કો મારે, પાડવી છે અને મને. એ એ એ ઓ મમ્મીને ભોગ કરી દીધી, મમ્મીને ભોગ કરી દીધી. શું છે તારે? મારે જ્યુસ પીવું છે. આગો જ હાલ હું લઈ લઉં. અત્યારે આપણે પેટનો ખાડો પૂરી લીધો છે. હવે આપણે પાછા લાગી જશું ડ્યુટી ઉપર. બાના લઈ લેશું હાથમાં, કેમ કે કામ છે જાજુ, ઉનાળો સિઝન ચાલુ છે અત્યારે, એટલે આપણે નવરા તો છીએ જ નહીં. શું બોલવાનું હોય ને શું બોલ, હા પેટ ભરાઈ ગયું. સમજો લાલે તું મૂકીએ તો કોણ આવ્યું? જો બાબુ આયા, બાબુ આયા, જો કોણ આવ્યું? જાતો બાબુ આયા, બાબુ કેતો બાબુ ને ના બાબુ આવ્યા. ડેલી ખકડી તો જોવા જઈશ. જો ડેલી ખકડી એટલે તરત જોવા આવ્યો. કોણ છે? કોણ આવ્યું? બાબુ આજે હાથ ને 10 થઈ ગઈ. અત્યારે મોડા મોડા બજારે જવાનું લાગે.
અરે બાપા, કામ હતું ઘરે.
હાલો હવે આપણે કરવા માંડી બાંધણા. બાપુ દીકરો કેવા જો મીંદડીને રમાડે. મીંદડી કેવી આરામ ફરવા, ટાઢું વાતાવરણ થયું છે અત્યારે. એ લાંબી તટ થઈને હુતી જાય. ઈથી પાછી જો બિલાડો છે, આ તો બિલાડો હે, બિલાડો હે ને. ઓહો, એની આખું તો જો ચમકે. જયદત્ત બહુ થોડો ઈ કરે છે આરામ. આપણે આરામ કરવાનો ટાઈમ નથી, આપણી પાસે કામ ઘણા બધા છે. આટલી ઓઢણીઓ છે, આ પોટલું ભર્યું છે, આટલા થઈ ગયા છે. આરામ નથી કરવો, કરવા માંડી બારણા. જયદત્તનું મમ્મા આવ્યું છે. કોણ લઈ આવ્યું? કોણ લઈ આવ્યું? પપ્પા. પપ્પા લઈ આવ્યા? મને દે ને, મને દે ને, મા દીકો મને દે ને, આમાં દે ને, મમ્મમ દે ને. જોજો હમણાં મને નચવશે. અલે મારો દીકરો મને દે દે. અરે વાહ, લાઈ જો છે ને, હાથમાં મૂકીને લઈ લે. દે ને મા દીકો દે ને. જોજો, અલે વાહ વાહ વાહ, લાવ લાવ. મમ્મીને નહીં દેવાનું? મમ્મીને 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 આપો ને. હાલે વાહ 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 વાહ, આપ્યું આપ્યું હો. લે કેવો નચવે છે આમ જોતો. મને દેને, મને મમ દેને. આવી ગયું, મમ્મી ખાઈ ગઈ. આબુ વાહ, હજી હજી દે ને, હજી દે ને. આ ખાઈ લે માં, ખાઈ લે માં દીકો ખાઈ લે. હો ખાઈ લ્યો. ચલો જયદત્ત ખાય છે મમ. જમવાના ટાણે બાપ દીકરી જો કેટલો બધો નાસ્તો લઈને આવ્યા, કોથળિયું લઈને. તને એટલું બધું કીધું તું લઈ આવવાનું. અત્યારે વાગી ગયા છે 9, 9:10 થવા આવી છે ને અમે જો આ નાસ્તો કરી છે. અને અહીંયા જયદત્ત એના પપ્પાને ખવડાવે છે.
મારો દીકરો હોય કા
મને કેવો નચવતો તો
ખવડાવ.
જો, કેવો એના પપ્પાને ખવડાવે, મને દેતોય નતો. જોયું ને ગાઈસ?
એ મારો દીકરો થવાનો.
રાખો ને,
રાખવો જ છે, મોટો થાય પછી.
રાખો રાખો. હે પપ્પાનો દીકો?
હા, કહી દે.
હા તો સારું. હાલો હાલો, હવે હું જાઉં રસોઈ બનાવવા. 9:10 થઈ ગઈ છે, આપણે જઈ રસોઈ બનાવવા. ચલો ફ્રીજમાંથી ઠંડુ પાણી દેવા દીકો. નાસ્તો કર્યો, પાણી પીવું પડે ને. દે.
बनाना है ना, पर है ઊંચું પડ્યું હે, હું નથી આવતી હતી.
હું નથી આંબી શકતી? જ્યારે જરૂર હોય ત્યારે ડબ્બો લઈને લઈ લે. ડબ્બો રાખીને લઈ લે.
ના, ના, ના.
હું ના ના, ચોકલેટ ને બોકલેટ ને બધું ખાવું હોય તો કેમ લઈ લે સાક્ષી?
જો બે માં દીકરી ઝઘડો પાણી માટે. સોરી સોરી.
માટે આ એમ. કેવી વાયડી છે આજ બોલો. ફ્રીજમાં શીશો મૂક્યો છે ને તો આજ દેતી નથી. એને જોતું હોય ને તો ડબ્બો રાખે, પછી માથે ચડીને લઈ લે ને આજ મારે પીવું છે ને તો દેતી નથી. જા લેતી આય. જા, હજી ના પાડે, ના પાડે.
ના પાડે.
બોલો, એમ કે ન જ જાવ.
આ તારી દીકરી જો કઈ ના પાડ દે.
હું ઊભી થાય છે તો મારી છો.
ઓલો જો બા ટીંગાય છે, જો બાટી.
પાણી ભરતો હોય મારો દીકરો. જા, મારે પાણી પીવું છે, જા શીશો લેતો હોય ફ્રીજમાંથી, જા શીશો લેતો હોય. ઈ તો ગયો. જો આની કેવાય દીકરો કેવો, જો દોડીને ગયો. ઈ પોટલા ઉપર, અલા પોટલા ઉપર નથી ચડવાનું, શીશો લેતો હોય. હા, જા ને સાક્ષી, પાણી પીવું, જા ને, બરફ થઈ ગયો છે.
આ જો કઈ ના પાડી દેશે એની માને. બે ઝઘડો કરે છે પાણી હાટું થઈને.
દીકો નથી. જો જયદત્ત કેવો રસોડે. હા માં, જો ઓલો આવ્યો, જો આવ્યો, જો નો લઈ આવ્યો, ભૂ નો લઈ આવ્યો.
ભૂ ભરી આવ્યો નહીં બટા.
હું ડાયટિંગ ઉપર છું, જો હું જાજી બબલા ખાતી નથી, આટલું આટલું જ ખાઉં છું. પર હે ખાવા કેવી આવી?
ખાવાનું નામ પડ્યું તો વાતી પાણી મૂકીને આવી જોઈ.
પાણી બોટલી જા પછી એ ના એને અહીંયા અહીંયા પાણી લેવા જાસ કે હું ઊભી થાવ? ખાઈ પીને આપણે થઈ ગયા છીએ નવરા. અત્યારે 10:30 10:45 જેવું થઈ ગયું. આ છોકરો થાકતો નથી જો કે હવ નમ ક્યારનો 2 2:30 ના 3 3:30 વાગ્યાનો ઉઠી ગયો છે. આમ નમ રમે છે. હવે આને હું સુવરાવીશ. આ જો આ અંદરથી ચીહું નાખે. હવે જયદ્રથને અમે સુવરાવશું. જયદ્રથને હવે સુવરાવીશ ને કામકાજ કરીશ. બારના ભરવાના છે તો બારના કરવા બેસીશ ને અત્યારે આ વિડીયોને કરી અહીંયા એન્ડ. કાલે મળીશું નવા વીડિયો સાથે. જો તમને અમારો વીડિયો પસંદ આવતો હોય તો લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
Okay friends, bye bye, good night,
Bye bye. night, શુભરાત્રી.
જય માતાજી,
જય માતાજી.
Bye friends.
Bye friend.